બધાનો પ્રશ્ન છે, 15 વર્ષથી ધંધો કરીએ છીએ, કોઈ પણ ધંધો કરીએ, એક કરીએ, બે કરીએ, ત્રણ કરીએ, બદલીએ, કામ થતું નથી, પૈસા આવતા નથી, જેટલો ધંધો મહેનતથી કરીએ છીએ ફળ મળતું નથી, ઉપરથી કારીગરો ચાલી જાય છે, દેવામાં થઈ ગયા છીએ, ઈમાનદારીથી કરીએ છીએ તો પણ ફળ નથી મળતું, ધંધો બદલીએ છીએ તો પણ ફળ નથી મળતું. આનું મેઇન કારણ કેતુ છે. કેતુ ગ્રહનું કોઈ માથું નથી. હવે આપ વિચાર કરો, જ્યારે માથા વગરનો પ્લાનેટ આપને દિશાહીન કરી દે છે, કાં તો આપ પ્રોપર લોકેશન પર બિઝનેસ ખોલતા નથી, બિઝનેસ ખોલો તો પ્રાઇઝિંગ રાખતા નથી, વાણીમાં બી તકલીફ થઈ જાય છે. વાણી મેઇન ચીજ છે. જેટલી મીઠાશથી ક્લાયન્ટ સાથે વર્તશો તો જ ક્લાયન્ટો આવશે. એના માટે હર મંગળવારે ગણપતિજીને યાદ કરવા, મંગળવારે લાલ ધાગામાં ગણેશજીનું એક લોકેટ ધારણ કરવું, પોતાના બિઝનેસના સ્થળ પર ગણેશજી, પાર્વતીજી, વિષ્ણુ ભગવાનને લાલ કપડાં, ગુલાબી કપડામાં બિરાજમાન કરવા, ઘીનો દીપક અર્પણ કરવો, અથવા આપ બીજા કોઈ રિલિજનમાં હો તો પોતાના દેવી દેવતાને ધંધાના સ્થળ પર રાખવું. બીજું, બ્લેક, બ્રાઉન અને સિલ્વર કલરનો આપનો જે ગલ્લો છે, જ્યાં પૈસા મૂકો છો, જ્યાંથી કારોબાર થાય છે પૈસાનો, એ ન રાખવા. વ્હાઇટ, ગોલ્ડન, ગુલાબી અને પિંક કલર જો આપની ઓફિસમાં જ્યાંથી આપ બિઝનેસ કરો છો અથવા આપના કેશિયરનું કેબિન છે ત્યાં એ રાખશો તો ધંધામાં પ્રગતિ અનિવાર્ય છે.